Hello friend, welcome back to Kokila's kitchen. આજે આપણે બનાવીશું શિંગોડા બાફવાની પરફેક્ટ રીત. આપણે વરાળથી શિંગોડાને બાફવાના છે. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, ભરપૂર સિઝનમાં આ શિંગોડાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો બજારમાં ભરપૂર પ્રમાણમાં શિંગોડા મળે છે. તો આજે હું પણ તાજા એવા ફ્રેશ 1 કિલો કાચા શિંગોડા બજારમાંથી લઈને આવી છું. તો આપણે એને કઈ રીતે બાફવાના છે એની પરફેક્ટ રીત હું અહીંયા આપને જણાવું છું. તો આ શિંગોડાને આપણે પરફેક્ટ રીતે બાફવાના છે. તો આપણે જાણી લઈએ કે શિંગોડામાં કેટલા પ્રમાણમાં પોષક તત્વો છે અને શરીર માટે કેટલા આપણા માટે કેટલા હેલ્ધી છે. તો આ શિંગોડા આપણને બીપી, થાઇરોઇડ બધું કંટ્રોલમાં રાખે છે, હેલ્થ માટે પણ બહુ સરસ છે. વાયુ, કફ, પિત્ત એ પણ બધું આપણું અત્યારે શરદીની સિઝન છે તો તાસીરે એવા ગરમ શિંગોડા કહેવાય છે, એટલે કફને પણ એ નાશ કરી દે છે અને કફને પણ નિયંત્રણમાં રાખે છે. તો આપણે સરસ રીતે આપણે આજે શિંગોડાને બાફીશું. એના માટે મેં સરસ મજાનું આ રીતનું ઢોકળિયું લઈ લીધું છે. તમે ઢોકળિયું ના હોય તો તપેલી કે તપેલાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં ઢોકળિયાનો ઉપયોગ કર્યો છે. એમાં ગેસ સ્ટાર્ટ કરી અને મેં સર્વપ્રથમ એમાં નીચે આ રીતનું પાણી લઈ લીધું છે અને આ પાણી આપણે ગરમ થવા મૂકી દીધું છે. એમાં આપણે પાણીની અંદર નાખી દઈશું 1 ચમચી મીઠું આ રીતે નીચે, અને એના ઉપર આપણે વરાળથી બાફવાના છે એટલે એના ઉપર કાણાવાળું આપણે આ ઢાંકણ મૂકી દઈશું અને આપણે એમાં શિંગોડાને ગોઠવી દઈશું આ રીતે એક એક શિંગોડાને. તમે જુઓ તો સરસ મજાના આપણા શિંગોડા બફાઈ અને રેડી થઈ જશે. આ રીતે એક એક મૂકી દઈશું. આને આપણે પાણીમાં નથી નાખવાના. પાણીમાં નાખીએ તો ઘણી વખત કેવા ઢીલા થઈ જાય, ક્યારેક કાચા રહી જાય, એવું ના બને એટલે એના માટે આપણે એને સ્ટીમરથી બાફવાના છે, વરાળથી. તો તમે સરસ મજાના એકદમ કડક આપણે બજારમાં મળે છે એવા શિંગોડા આપણે થઈને રેડી થઈને બતાવીશું તમને. સરસ મજાના આપણા કડક શિંગોડા બજારમાં મળે છે એવા જ આપણા શિંગોડા બફાઈ જશે. તો આપણે સરસ રીતે આ શિંગોડાને ગોઠવી દીધા છે કાણાવાળા ઢાંકણમાં. હવે આપણે એને બંધ કરી દઈશું. આપણે ગેસની હાઈ ફ્લેમ રાખી અને 2થી 3 મિનિટ માટે જ આપણે એને કૂક કરવાના છે. 3 મિનિટ તો ઇનફ થઈ જશે શિંગોડા બાફવા માટે. અને પછી 2 મિનિટ ઠંડુ થશે એટલે ટોટલી 5 મિનિટ આપણે રાખીશું, એટલે આપણા શિંગોડા કમ્પ્લીટલી રીતે બહુ ઢીલા પણ નહીં અને કાચા પણ નહીં, એવા પરફેક્ટ રીતે બફાઈને રેડી થઈ જશે.
તો તમે જોઈ શકો છો, એકદમ સુંદર રીતે આપણા શિંગોડા બફાઈ અને રેડી થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એનો કલર પણ એકદમ બદલાઈ ગયો છે. તમે જુઓ છો, એકદમ બ્લેક થઈ ગયા છે. ગ્રીન હતા, કાચા હતા ત્યારે, હવે અત્યારે એકદમ બ્લેક થઈ ગયા છે. તો આપણે માની લઈશું કે આપણા શિંગોડા બફાઈ અને રેડી થઈ ગયા છે. સુગંધ પણ આવવા લાગી છે. તો આ આપણા શિંગોડાને મેં એક પ્લેટમાં લઈ લીધા છે. તો આ રીતે બફાઈ અને તૈયાર થઈ ગયા છે. આપણે હવે થોડા ઠંડા પડવા દીધા હતા મેં એને 5-1 મિનિટ. હવે આપણે એને કટ કરી અને જોઈ લઈશું કે આપણા શિંગોડા કેવી રીતે બફાઈ ગયા છે. હવે જે એના કોર્નરના ભાગ છે એ પહેલાં આપણે એને આ રીતે કટ કરી લેવાના છે, એટલે ફટાફટ આપણું શિંગોડું છે એ તમે જુઓ કેટલો અવાજ આવે છે, સરસ મજાના શિંગોડું આપણું આ રીતે બફાઈ ગયું છે. એક બાજુથી કટ કરીશું એટલે આ રીતે આપોઆપ બધી છાલ નીકળી જશે. તમે જુઓ, તો આ રીતના આપણું શિંગોડા બધા આપણે છાલ નીકાળી અને તૈયાર કરી દેવાના છે અને પછી આપણે ખાઈશું. હું તમને બતાવું કટ કરીને. સુંદર મજાના આપણા શિંગોડા એકદમ કડક, તમે જુઓ, તોડીને બતાવું હું. સરસ મજાના કડક શિંગોડા, એકદમ ઢીલા પણ નહીં અને બહુ કાચા પણ નહીં, એ રીતે આપણે પરફેક્ટ રીતે આપણે શિંગોડાને ખાઈ અને એનો મજા લઈ શકીએ છીએ. તો આ રીતે આપણે જો ઘરે જ શિંગોડા બાફીશું તો આપણને બજારના કેમિકલોથી આપણે દૂર રહીશું અને તાજા આપણે વગર કેમિકલ વગર આપણે સરસ મજાના પોષક તત્વોથી ભરપૂર એવા શિંગોડાનો લાભ લઈ શકશું. તો મારી આ રીત ગમી હોય તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. શિંગોડાને કઈ રીતે બાફવા છે, તમે કઈ રીતે બાફો છો એ પણ મને જણાવજો. તો મારી રેસીપી ગમી હોય તો જરૂરથી બધા લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરે તો જરૂરથી કરી લેજો. Thank you for watching.